આપણે રામદેવપીર બાપાની જીવન લીલા રચતા રચતા હાલે એવું કહેવાય કે આપણે રામદેવપીર બાપાના જન્મ સુધીનું જીવન ચરિત્ર સમય આવી ગયો હોય અને હાલ અત્યારે અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા અજમલજી મહારાજને વચન આપ્યું કે જાઓ, તમારા ઘરે હું અવતાર ધારણ કરીશ. પણ કહેવતમાં કીધું હે, કાળા માથાનો માનવી ભગવાન વચન આપતા છતાં માનતો નથી કે વિશ્વાસ ન આવતો કે તમે મારા ઘરે અવતાર ધારણ કરશો એને નિશાની શું આપશો? એ સમયે પ્રભુએ એવું કીધું હતું કે હે અજમલ, તમારા આંગણે પાંચ કુંકુની પગલી પડે અને સુલેથી ઉકળતી ડેગ ઉતરે તો જાણજો મારો જન્મ થઈ ચૂક્યો છે વાલા. પણ એ સમયની અંદર તો એવું કહેવાય કે ભગવાને ખુદ અવતાર ધારણ કરી અને દૂધની ડેગ અને પાંચ કુંકુની પાગલી પાડી હતી. તો સાહેબ આજે પણ આ કડીકાળ કળિયુગની અંદર રામદેવપીર બાપા આપણી સમક્ષ જે ચૂલે ડેક સડી રહી છે એ દાદાના પ્રતાપથી દાદાના કદાચ આજે કડીકાળ કળિયુગની અંદર એના પરચા અપરંપાર છે, એની દયાથી આ પવિત્ર પટાંગણની અંદર આપણી સમક્ષ જે ડેક સડી રહી છે એ રામદેવપીર બાપાના એની દયાથી ઉતારવામાં આવશે. તો જ્યારે જન્મ થાય ત્યારે પગમાં આંટી હોય તો મારા વાલા કાઢી નાખજો, અને કોઈએ પગમાં ચંપલ પહેર્યા હોય તો રામદેવજી મહારાજનો જન્મ થાય ત્યાં સુધી પગમાંથી ચંપલ કાઢી વારજો. બહેનો એ માથે ન ઓઢ્યું હોય તો માથે ઓઢી લેજો અને બે હાથ જોડી આજે કદાચ ભગવાન દ્વારકામાં બેઠો હોય તો ભલે, કદાચ રણુજાની અંદર બેઠો હોય તો ભલે, પણ સાચા ભાવથી યાદ કરજો. માણસો ઓછું છે પણ આપણો ભાવ એવો મૂકજો કે ભગવાનને અહીંયા ઉતરવું પડે. સાહેબ કદાચ હૃદયની અંદર ભાવ પડ્યો હોય, વિશ્વાસ પડ્યો હોય તો ઢીંગલો પણ ચિથરા તણ ધૂણે સાહેબ આ પુરાવા. તો આપણો એવો ભાવ વ્યક્ત કરજો કે ભગવાનને અહીંયા ઉતરવું પડે, ઉતરવું પડે ને ઉતરવું પડે. સાહેબ કદાચ અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા ભલે આપણે અત્યારે જીવન ચરિત્ર કરવી, પણ સાચા ભાવથી યાદ કરો સાહેબ. આવે આવે ને આવે ગંગારામભાઈ, ભલે ભગવાનના એવા ગુણગાન ગાઈ રામદેવજી મહારાજના જન્મનો કદાચ મારા વાલા પગમાં ચંપલ હોય કાઢી વારજો અને બે હાથ જોડી તાલી ઉપાડી બાપાને વધાવજો. હરે.